ભાભરને અન્યાય ક્યાં સુધી? ભાભરમાં જીઆઈડીસી અને બસ ડેપોની સુવિધાઓ આપવા માટે ઉગ્ર માંગ જોવા મળી. વાવ-થરાદ જિલ્લાનું વેપારી મથક અને સરહદી વિસ્તારનું કેન્દ્ર ગણાતું ભાભર શહેર આજે પણ પાયાની અનેક સુવિધાઓ માટે વલખા મારી રહ્યું છે. ભાભર અને આજુબાજુના સેંકડો ગામડાઓના વિકાસ માટે અત્યંત જરૂરી એવા નવા બસ એસટી ડેપો અને જીઆઈડીસીની સ્થાપના ક્યારે થશે તેવા અનેક સવાલો સ્થાનિક જનતા અને વેપારી મંડળો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે. ભાભર એ થરાદ, રાધનપુર અને સુઈગામ જેવા મહત્વના માર્ગોને જોડતું જંકશન છે. અહીંથી દરરોજ હજારો મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાતો અવરજવર કરે છે. હાલમાં ઉપલબ્ધ પરિવહન સુવિધાઓ અપૂરતી છે. રાત્રિના સમયે કે લાંબા અંતરની બસો માટે મુસાફરોને કલાકો સુધી રાહ જોવી પડે છે. જો ભાભરમાં આધુનિક સુવિધાઓ સજ્જ નવો એસટી ડેપો બને તો સ્થાનિક સ્તરે બસોનું સંચાલન સુધરે અને સરહદી ગામડાઓના લોકોને સીધી કનેક્ટિવિટી મળી શકે. બેરોજગારી નિવારવા જીઆઈડીસી અનિવાર્ય. ભાભર પંથક ખેતી અને પશુપાલન પર નિર્ભરિત છે. અહીં એરંડા, રાયડો અને જીરાનું ઉત્પાદન થાય છે. તેમ છતાં અહીં પ્રોસેસિંગ યુનિટ કે ઉદ્યોગોનો અભાવ છે. ભાભરમાં જીઆઈડીસીની સ્થાપના ન થવાને કારણે સ્થાનિક યુવાનોને રોજગારી માટે અમદાવાદ, ગાંધીધામ સહિત અન્ય જગ્યાએ સ્થળાંતર કરવું પડે છે. જો સરકાર દ્વારા અહીં જીઆઈડીસી મંજૂર કરવામાં આવે તો સ્થાનિક ખેત પેદાશો પર આધારિત ઉદ્યોગો શરૂ થઈ શકે અને હજારો યુવાનોને પોતાના વતનમાં જ રોજગારી મળી રહે. સ્થાનિક આગેવાનોના જણાવ્યા અનુસાર ભાભર નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે, ઝડપથી વિકસી રહ્યું છે, છતાં સરકારી તંત્ર દ્વારા તેની અપેક્ષા કરવામાં આવી રહી છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં એસટી ડેપો અને જીઆઈડીસીના પ્રશ્નો માત્ર કાગળ પર જ રહ્યા છે. ભાભરની જનતાની એક જ માંગ છે કે વિકસિત ગુજરાતના મિશનમાં ભાભર પણ સામેલ કરી ત્વરિત ધોરણે આધુનિક બસ પોર્ટ અને ઔદ્યોગિક વસાહતની ભેટ આપવામાં આવે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવ થરાદ.